નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું જીપીએસસીની ભરતી 2024 વિશે. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ ગવર્મેન્ટ જોબની અપડેટ સૌથી પહેલાં મળતી રહે. ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીમાં ભરતી રહેશે. કુલ જગ્યા 172, વિવિધ પોસ્ટો પર ઓનલાઈન આવેદન 8 જુલાઈથી 22 જુલાઈ 2024 સુધી. તેની ઓફિશિયલ વેબસાઇટ gpsc.gujarat.government.in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. અને જો તમારે પગાર ધોરણ અને શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર ધોરણ, અરજી ફી અંગેની સંપૂર્ણ માહિતી મેળવવી હોય તો તમારે તેની નોટિફિકેશનની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એના પછી અરજી તમે કઈ રીતના કરી શકો? અરજી કરવા માટે જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ પર તમારે જવાનું રહેશે અને લેટેસ્ટ અપડેટ પર તમે ક્લિક કરશો એટલે તમને તમારો ફોર્મ અંગેની સંપૂર્ણ વિગતો પૂછવામાં આવશે. તેમાં ફોટો સહીને આપેલ તમામ વિગતો તમારે ભરવાની રહેશે અને જો જરૂર હોય તો તમારે અરજી ફી પણ ચૂકવી દેવાની રહેશે. આ રીતે તમે ઓનલાઈન આવેદન જીપીએસસી ભરતી માટે કરી શકશો. આ અંગેની લિંકો તમને વિડીયો નીચે આપી દઈશ તેના પર. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.